આ જે ઇન્સ્ટન્ટ બાસ્કેટ બનાવવાનું છે અને તેમાં તમે તમારી રીતે મનગમતી ફિલિંગ ભરી અને તમે મનગમતા સોસ સાથે ખૂબ જ એન્જોય કરી શકો તેવા આ બાસ્કેટ બને છે ખાસ બાસ્કેટની ખાસિયત એ છે કે કોઈપણ જાતના મોલ્ડ વગર કે ડીપ ફ્રાય કર્યા વગર એર ફ્રાય વગર કે ઓટીજી વગર તમે એને ખૂબ જ સરળ રીતે બનાવી શકો છો અને એકદમ સરસ ક્રિસ્પી બને છે અને તમે જુઓ તો ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે એકદમ ક્રિસ્પી અને ફટાફટ તૈયાર થઈ જાય છે ખૂબ જ ઓછા સમયમાં તમે આ રેસીપી તૈયાર કરી શકો છો તો ખાસ કરીને બાસ્કેટની રેસીપી છે જે ઇન્સ્ટન્ટ રેસીપી છે તો આજે સરસ એવી એક બાસ્કેટ બનાવી અને તેનો બાસ્કેટ ચાટ આપણે બનાવીશું તો ચલો આજે એક સરસ એવી રેસીપી જોઈએ એક કપ ચણાનો લોટ લેશું મોટી ચમચી છે એ રવો છે કોઈ પણ નાનો અથવા મોટો લઈ શકો છો સ્વાદ પ્રમાણે મીઠું બે પીચ જેટલી હળદર થોડી હિંગ તો આપણે એક બેટર તૈયાર કરશું સ્મૂથ બેટર તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે એટલું થીક છે તમે આ કરો આ રીતની લીટી પડે એટલું થી બેટર તૈયાર કરવાનું છે તો ઢાંકીને પાંચ થી દસ મિનિટ એને રેસ્ટ કરવા રાખી દઈએ તો આ રીતે એક મનગમતા વેજીટેબલ આપણે કટ કરી લેવાના છે એક મીડિયમ સાઇઝનું ટમેટું છે કાકડીને મેં છાલ સહિત ખમણેલી છે અને મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે થોડી ધાણાભાજી છે તમે ડુંગળી પણ નાખી શકો છો અને કોઈ પણ કોબીજ કે તમે એની જગ્યાએ કોઈ પણ એડ કરી શકો છો તો આ રીતે મેં એક અપમ સ્ટેન્ડ મૂકી દીધું છે એને તેલથી આપણે ગ્રીસ કરી લેશું અને તૈયાર કરેલ બેટર આપણે એક વાર અને આ રીતે આપણે ચમચીમાં થોડું બેટર લઈ અને આ રીતે આપણે એને કવર કરી લેશું કટોરી જેવું આ રીતે એકદમ થોડું બેટર એડ કરી અને પછી આપણે એને ફરતું સ્પ્રેડ કરી દેવાનું છે તમને એવું લાગે કે અપમ સ્ટેન્ડ થઈ ગયું છે તો થોડી વાર ગેસ બંધ કરી દેવાનું એક વખત ગરમ થઈ જશે પછી તૈયાર કરવાનું છે તો આ રીતે આપણે પેલા બધી કટોરી બનાવી લેવાની છે તો ગેસ આપણે હવે સ્ટાર્ટ કરી દઈશું ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે એમાં બધામાં આપણે પેલા કેપ્સિકમ મૂકી દેસુ તો હું તમને બે બતાવું છું કઈ રીતે ભરીને કરવાનું છે એ બાકીના પછી આપણે એ રીતે ભરી લેસુ ટમેટા મૂક્યા છે પછી એક વખત આપણે ચાટ મસાલો નાખી દેસુ અને ત્યારબાદ આપણે કાકડીનું ખમણ મૂકી દઈશું થોડી દાણાભાજી તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ નાખીએ છીએ અને લાસ્ટમાં આપણે બીજું જે કઈ ઉપરથી એડ કરશું એ તમને હું લાસ્ટમાં બતાવું છું તો આ રીતે આપણે બાકીની બધી કટોરી છે એ ફિલ કરી લેવાની છે તો આ રીતે બધી કટોરી તૈયાર થઈ ગઈ છે અને બધા ઉપર ઉપર થોડું મીઠું એડ કરી દેસું આ રીતે તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2 થી ત્રણ મિનિટ થવા દઈએ આપણી કટોરી તૈયાર થાય ત્યાં મેં દોઢ ચમચી મેયોનીઝ લીધું છે અને એની અંદર આપણે એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખશું અને થોડા ચીલી ફ્લેક્સ અને મિક્સ મિક્સઅપ્સ અને મિક્સ કરી દેશું

એકદમ સરસ કડક થાય એટલે મેં થોડો રવો નાખ્યો છે તમે રવો નો નાખો તો પણ ચાલે ખાલી ચણાના લોટથી પણ સરસ તૈયાર થશે તો હવે આપણે જે સોસ બનાવ્યો છે એનું આપણે અહી પ્લેટિંગ કરી લેશું તો હવે આ કટોરી ઉપર આપણે મેનીસ અને ટોમેટો કેચઅપનું જે સોસ તૈયાર કર્યો છે એ આપણે આની પર થોડો થોડો મૂકી દેશો અને જો ચીઝ ફાવતું હોય તો તમે થોડું થોડું ચીઝ આ રીતે પણ મૂકી શકો છો તમે ચીઝ વગર ખાશો તો પણ આ કટોરી એકદમ મસ્ત લાગે છે અને ઉપરથી થોડા મિક્સ અપ્સ એડ કરશો તો એક આ રીતે તમે બાસ્કેટ ચાટ આ રીતે બનાવી શકો છો અને આ બાસ્કેટ ચાટ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે તો આ રીતે પણ બાસ્કેટ ચાટની રેસીપી સરસ છે અને બીજી રીતે પણ તમે જોઈ શકો છો તો આપણે એ રીત પણ જોઈએ તો બીજી રીત કરવા માટે તમારે બધા વધેલા બેટરમાંથી બાસ્કેટ બનાવી લેવાના છે અને આ રીતે ભર્યા પછી માત્ર બે મિનિટમાં ગેસની ધીમી ફ્લેમ ઉપર બાસ્કેટ બનીને તૈયાર થઈ જશે અને તમારે એને આ રીતે એક સાથે બધા બાસ્કેટ તમે તૈયાર કરી શકો છો બે મિનિટ પછી તમારે આ બાસ્કેટ લઈ લેવાના અને થોડા ઠંડા થવા દઈ અને બધા બાસ્કેટ એકસાથે તમે તૈયાર કરી લેવાના છે આ બાસ્કેટ પણ એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થાય છે તો એને બધાને તમારે લઈ લેવાના છે તો તૈયાર બાસ્કેટમાંથી તમે આ રીતે એક સાથે બધા જ બાસ્કેટ તૈયાર કરી શકો છો અને પછી તમે તૈયાર થયેલા બાસ્કેટમાં તમારી રીતે મનગમતા વેજીટેબલ્સ અને ચટણી એડ કરીને પણ તમે આ બાસ્કેટને એન્જોય કરી શકો એવા બાસ્કેટ બને છે તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે અને ખાસ કરીને બાસ્કેટ તો આ રીતે બાસ્કેટ તૈયાર થશે જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો